હું છું દેવો, હું નથી દેવો તેવો, હું છું દેવો. અરે હું છું દેવો, હું નથી દેવો તેવો, કારણ કે ભલાજી મારું નામ અને ભલાઈનું કરું કામ. એટલે કે હું ગુજરાતના નામચીત કલાકાર હિતેન કુમાર રાકેશ બારોટ ફિરોજી રાનીના અવાજમાં જોરદાર ડાયલોગ બોલું છું અને તમને સંભળાવવાનો છું. એટલે તો કહું છું કે ગોવિંદ બજાણીયા ઓફિશિયલ ચેનલને સસ ગોવિંદ બજાણીયા ઓફિશિયલ નહીં, હું નથી દેવો તેવો, હું છું દેવો. એટલે કે કોમેડી ગોવિંદ બજાણીયા ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હવે આપણે શરૂ કરીશું અલગ અલગ અવાજની કોમેડી. કોમેડી ગોવિંદ બજાણીયા ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હવે સાંભળીશું આપણે ફિરોઝ ઈરાનીનો અવાજ. અરે ગાડીવાળા, તારું હોર્ન બંધ કર, નહીં તો તારા જ ટાયરમાં આવીને તારી જ હવા કાઢી નાખીશ. પછી કહેતો નહીં કે હવા નીકળી ગઈ, કારણ કે મારું નામ છે દેવો, હું નથી જેવો તેવો.
અને બધાને કહું છું કે સરસ મજાનો મને તાવ આવી ગયો છે, શરદી થઈ ગઈ છે, ઉધરસ થઈ ગઈ છે, પણ માટે આપ સૌને મનોરંજન કરાવવા માટે મારે વિડીયો બનાવવો જ પડે, બનાવું છું જ, કારણ કે પહેલી વાર મારી ચેનલ ઉપર વિડીયો જોઈ રહ્યા તો મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. અને મિત્રો એક વિનંતી કરું છું, એ તારું મોઢું આ બાજુ રાખ, અને એક વિનંતી કરું છું કે ચેનલને કાંઠા થઈને સબસ્ક્રાઇબ કરી દેજો. અને હવે સાંભળીશું આપણે ગુજરાતના નામચીન કલાકાર હિતેન કુમાર, રાકેશ બારોટ, ફિરોજ રાની અને નરેશ કનોડીયા. તો સાંભળીએ કોનો અવાજ,
કોનો અવાજ સાંભળ્યું છું? હિતેન કુમાર કે ફિરોઝ ઈરાની કે નરેશ કનોડીયા?
ફિરોજ ઈરાની.
અરે ફિરોઝ ઈરાનીનો અવાજ જોરદાર સંભળાવું છું. અરે બાપુ બગડે ને તો ભવન ગામ ફફડે, અને આ જંગલનો હાવજ બગડે ને તો જંગલ આખું ફુર ફફડે. ભલોજી મારું નામ ને ભલાઈનું કરું કામ, તો તમે પણ ભલાઈનું કામ કરો. પહેલી વાર ચેનલ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય ને તો આવા સરસ મજાના કોમેડી વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખો, એ બંધ કર તારું ટણટણિયું, નહીં તો તારી ગાડીની હવા નીકળી જશે. પછી કહેતો નહીં કે કીધું નતું.
અને હવે કોનો સાંભળીશું અવાજ ભાઈ?
નરેશ કનોડીયા.
અને તમને બધાને કહું છું કે નરેશ કનોડીયા આપણા ગુજરાતના મિલિયમ મેગાસ્ટાર કલાકાર હતા અને આખા વિશ્વમાં એમનું ફિલ્મ હોય, એમની સંગીતની દુનિયા હોય, કંઈક જુદી તરહની હતી. સાચી વાત ને ભાઈ?
સાચી વાત.
અને હું તો હંમેશા માટે કહું છું કે તમે બધા જ તમારા ઘરના, પરિવારના, મા બાપના બધા સાથે મળીને મજૂરી કરજો અને એકબીજાના કહેવાથી બધા સાથે મળીને ચાલજો પરિવારના.
સાચી વાત છે ને ભાઈ?
સાચી વાત.
કારણ કે આ કળિયુગ છે, કાઠો કાઠો કળિયુગ. આ કળિયુગની અંદર તો પોતાનો દીકરો બાપનો કે માતા પિતાનું કોઈની સેવા નથી કરતો અને કઈ એક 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 કોલેજમાં મોકલે, કોલેજમાં જાય પછી કોઈ છોકરીને પ્રેમ કરે ને પછી એના લફરામાં આવી જાય ને પછી મા બાપને ભૂલી જાય અને અને એ છોકરી સાથે કોર્ટ મેરેજ કરી લે. પણ આવું ના કરવું જોઈએ.
સાચું કહું છું, તમને બધાને કહું છું નરેશ કનોડિયાના અવાજમાં કે આવું ક્યારે ના કરશો મારા ભાઈઓ. અને બે હાથ જોડીને વિનંતી કરું છું કે પ્રેમ તો માત પિતાનો, પ્રેમ તો પોતાની પરણેતરનો, બાકી તો આજકાલનો પ્રેમ એટલે કેવો પ્રેમ, કેવો પ્રેમ? સ્વાર્થનો અને મતલબનો.
કારણ કે આ દુનિયા મતલબની છે, સ્વાર્થની છે. એ માટે મારા નાના મોટી બહુ મોટી વાત થતી હોય તો મને તમારો દીકરો ગણીને માફ કરજો. પણ મારી વિનંતી છે, હાથ જોડી કરીને કહું છું કે મા બાપ પોતાને પોતાના મા બાપને સાચવજો અને બધા હળી મળીને સાથે મળીને મહેનત મજૂરી કરજો. પછી કહેતા નહીં કે કીધું નતું. શું કહેવું ભાઈ?
તો મિત્રો, આજનો મારો વિડીયો કેવો ગમ્યો અને પહેલી વાર વિડીયો જોઈ રહ્યો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય માતાજી, જય ખોડિયાર.